અમદાવાદ શહેરની સિવિલ હોસ્પિટલમાં વર્ગ ચારના કર્મચારીઓ વિવિધ માંગણીઓને લઈ અને હડતાલ પર ઉતર્યા છે.
આપવાની, ડ્રેસિંગ કરવાનું, પેશન્ટ બહાર લાવવાનું, સિસ્ટરોની ચાદર અમારે પાથરવાની, એનેમા અમારે આપવાના. એનેમા ના આપે તો કે ફોર કલાકમાં આવો હો. અને એ લોકો એનેમા એક જાતની દવા જ ગણાય, પણ એ લોકો અમારા જોડે એનેમા અપાવે હો, બરોબર? ડાયપર બાયપર બધું ભલે, ડાયપર એક સમય અમે બદલી નાખીએ એવું નહીં, બરોબર? પણ ના હોય તો બાટલા ચા બાટલા ચાલુ કરવાના, બંધ ચાલુ કરવાના, ટ્રીટમેન્ટ અમારે જોઈ આપવાની, ચાલુ બાટલે પેશન્ટો મોકલી દેવાના, લોહી હોય તો લોહી પડી હોય તો અમારે કરવાનું.
તમારા સુપરવાઇઝરો શું કહે છે આના માટે?
અમારે સુપરવાઇઝર તો શું કે બાબતે બધું કરવાનું, તમારે જે આ સિસ્ટરો કે અમને કોઈ સપોર્ટ કરવા વાળું જ નહીં તો અમે કોઈ એમ નહીં, અમે કોઈ સપોર્ટ કરો સિસ્ટરનું કામ કરીએ, બરોબર? સિસ્ટર તો સિસ્ટર એમ જ કે સુપરવાઇઝર કાલથી ના આવતા. અમારા જોડે કોઈ કોઈ અમારે કોઈ ડૉક્ટર, અમારી ફોર કલાકની કોઈ વેલ્યુ જ નહીં. ડૉક્ટર ડૉક્ટર અમને જેવું તેવું બોલો, સિસ્ટર અમને જેવું તેવું બોલો. અમારું લેખિત થાય તો કે લેખિત અમારે ક્યાં લેખિત કરવાનું સિસ્ટર ડૉક્ટરનું? અમારી કોઈ વેલ્યુ જ નહીં ને. અને અમે ગણવાનું જ નહીં. જો ખરાબ બોલીએ, પહેલી વખત હડતાલ પાડી તાણા મને એક વર્ષ તો બિનવાસી વોર્ડ કરાયું, બિનવાસી વોર્ડ. બસ ફટાફટ ના આવી. હા.
તમારી આજે
અમારી માંગ છે કે અમારે રજાના પૈસા નથી મળ્યા, અમને બોનસ નથી મળવાનું, પગાર અમને પૂરતો નથી મળતો. અમને દસ હજાર પાંચસો પગાર આપવામાં આવશે. બે મહિનાથી અમને બોનસ બોનસ કરીને સાતસો આઠસો રૂપિયા અંદર નાખ્યા છે, એ નથી ચાલવાનું. બીજું કે અમારું શોષણ ચાલુ છે, કામ કરવા છતાં એમને પરેશાની કરે છે. અને અમા આ વિશ્વાવાળા વિશ્વાવાળા પૂરતી પૂરતી કોઈ ચીજ અમને આપવા તૈયાર જ નથી, બરાબર?
કોણ પરેશાન કરે છે?
અને બીજી વસ્તુ કે અમારો પગાર ચોવીસ હજાર પાંચસો પગાર છે, પણ અમારો પગાર અમને પૂરતો ના આપી શકો તો અમારા પગારમાંથી હજાર રૂપિયા ખાઈ ખાઈ શકે, નવ નવ દસ હજાર ના ખાઈ શકે, બરાબર? નવ નવ દસ હજાર પગાર ના ખાઈ શકે. બાકી અમારો નવ દસ હજાર પગાર એ ખાઈ જાય છે. અને નવા નવા લેડીઝો સુપરવાઇઝરમાં રાખે છે. કેમ રાખે છે? કે આ પગારમાંથી પગાર મળે. સુપરવાઇઝર પોતે એ લેડીઝ કામ નથી જ કરતી, છતાં એમને લેડીઝ
તમે આની આની માહિતી તમે તમારા સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશી સાહેબને આપી છે?
સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને બધી રજૂઆત કરી. રાકેશ જોશીએ તો આવીને અમારું બધું બગાડ્યું જ છે. એમને કોઈ અમારું સારું કામ નથી કર્યું, એ દાનમાં જ પડ્યા છે, બરાબર? બાકી અમારા સર્વન્ટોની, ગરીબોનું કોઈ સારું કામ કર્યું નથી એમને.
શોષણ કઈ રીતે તમારું થાય છે?
અમારું શોષણ થાય છે ને કે અમે કામ કરીએ છતાં એમને એમ કહેવામાં આવે, તમે શું કામ કરો, શું કરો છો, શું અમે સુઈ જવાય છે? અમે સુવા માટે, અમે નોકરી કરવા માટે પૂરી રાત જાગીએ છીએ, અમે ઊંઘવા માટે નથી આવતા. અમે બે ઈમાનીનો પગાર ખાતા નથી, એમની જેમ ઈમાનદારીનો પગાર ખાઈએ છીએ, બરાબર? આ બે ઈમાનીનો પગાર એ લોકો ખાય છે કે બે ઈમાનીનો આ વિશ્વવાળા અમારો.
પગાર ખાઈ જાય, અમારું બોનસ ખાઈ જાય, અમારા રજાના પૈસા નથી મળ્યા. છ છ મહિના, બાર મહિનાના પૈસા ભેગા થયા. અમારે પૂરતું પ- પ્રમાણમાં આપી દો, તમારી કોઈ જ એ નથી હડતાલની. બાકી અમને પૂરતું મળવું જોઈએ. અમારે જે અમારી જવાબદારીનું, અમારા હકનું, અમે જે મહેનત કરીએ છીએ, શોષણ અમારું થઈ રહ્યું છે, એ પ્રમાણે અમને મળવું જોઈએ. હક અમારા મળવા જોઈએ. અમારા હક અમને મળતા નથી પૂરા, બરાબર.
આંદોલનમાં કેટલા લોકો તમારી સાથે જોડાયેલા છે?
આંદોલનમાં મારે પાંચસો થી હજાર જણ છે અત્યારે હાલમાં.